નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સોમવારે વિજ્ઞાનનું પેપર છે એના imp પ્રશ્નો જોવાના છે. આની પહેલાં મેં સમાજના imp પ્રશ્નો આપેલા, એનું પેપર પણ લેવાઈ ગયું અને જેમાંથી લગભગ 56 માર્કનું પેપર આપણે લેખિતમાં હોય, 24 માર્ક ઓબ્જેક્ટિવ હોય, એ 56 માર્કમાંથી 49 માર્કનું આઈએમપી પૂછાયેલું હતું. સી અને ડી વિભાગ તો લગભગ મોટા ભાગના એ જ હતા. તો મિત્રો, આ પણ તમે પ્રશ્નો કરી લેજો. હજી આવતીકાલે હું ઓબ્જેક્ટિવ કેવા કેવા પૂછાઈ શકે એ તમને થોડા સમયમાં લગભગ આખા કોર્સના ઓબ્જેક્ટિવ આવી જાય એવો પ્રયત્ન હું કાલે કરીશ, તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરજો જેથી બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે અને જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી લેજો. આ પ્રશ્નો કરી લેવાથી મોટે ભાગે તમને સારા માર્ક મળશે. ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા હોય કે આજ આવશે, પણ આજ એટલે આમાંથી મોટા ભાગે આવતું જ હોય છે. હા, ક્યારેક પ્રશ્નોને એ લોકો ટ્વિસ્ટ કરે એટલે કે ફેરવીને પૂછે, પણ પ્રશ્ન તો આ જ હોય, એને તમારે સમજવો પડે. એટલે ખાસ ધ્યાન રાખજો, ફેરવીને પૂછેલો હોય તો પણ તમે એનો આન્સર લખી શકો. તો આપણે સ્ટાર્ટ કરીએ. મેં પાઠ વાઇઝ આઈએમપી અહીંયા પણ આપેલું છે. તો પહેલા પાઠની વાત કરીએ તો એની અંદર પૂછાઈ શકે એવા રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ લખો. બીજો, સંતુલિત રાસાયણિક સમીકરણનું મહત્વ લખો, અથવા એ જ પ્રશ્ન છે કે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું શા માટે જરૂરી છે. ત્રીજો પ્રશ્ન છે, સંયોગીકરણ પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. ચોથો અહીંયા પ્રશ્ન આપણે છે, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયાઓ કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો અથવા એનો તફાવત પૂછાશે. પાંચમો, વિઘટન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. વિસ્થાપન અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો અથવા એનો તફાવત આમાં પણ. ત્યાર પછી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. ખોરાપણું અને ક્ષારણ સમજાવો. બંનેમાંથી એક પણ પૂછાય અને બંને પૂછાય, અથવા ખોરાપણાનો જ એક પ્રશ્ન છે કે તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે, તો એ ખોરાપણામાં આવી જ જશે. અને છેલ્લો આનો, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં આવે છે. હવે બીજા પાઠના પ્રશ્ન આપણે જોઈ લઈએ, જે આપણા માટે મહત્વનો છે અને મોટે ભાગે એમાંથી 4 માર્કનો પ્રશ્ન પૂછાય છે.
તો બીજા પાઠમાં પહેલો પ્રશ્ન, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મ લખો, જે ખાટા કે આપણે લિટમસ પેપરને લાલ બનાવે એ ટાઈપના જે ગુણધર્મ છે એ સામાન્ય ગુણધર્મ છે, તો એની વાત કરવાની છે. પીએચ માપક્રમ વિશે માહિતી આપી મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. ત્રીજો, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો, જે આપણે પ્રવૃત્તિ છે આ મોસ્ટ આઈએમપી ખરી. ત્યાર પછી સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેનું સમતોલિત સમીકરણ લખો અથવા ધાતુ કાર્બોનેટ અને ધાતુ બાયકાર્બોનેટ એસિડ સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે ઉદાહરણ આપી સમજાવો. બંને એક જ છે. જુઓ, અહીંયા ડાયરેક્ટ સોડિયમ કાર્બોનેટનું ઉદાહરણ આપ્યું છે, અહીંયા ધાતુ કાર્બોનેટ એટલે આપણે ધાતુ અને ધાતુ કાર્બોનેટ અને ધાતુ બાયકાર્બોનેટની જગ્યાએ સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, બાયકાર્બોનેટ એટલે હાઇડ્રોજન કાર્બોનેટ યાદ રાખજો. એટલે એસિડ તરીકે અહીં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લીધો છે, તો બંને એક જ પ્રક્રિયા છે, ખાસ યાદ રાખજો. પાંચમો પ્રશ્ન છે, તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું? બે ઉદાહરણ આપો અથવા બેથી વધારે પણ પૂછી શકે. બેઝિક ઓક્સાઇડ કોને કહે છે? ધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડ છે? અથવા બીજો છે, એસિડિક ઓક્સાઇડ કોને કહેવાય અને અધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડ છે? આઠમો જે મહત્વનો પ્રશ્ન છે, ક્લોર આલ્કલી પદ્ધતિ સમજાવી મળતી નિપજોની ઉપયોગિતા જણાવો. ત્યાર પછી પણ મહત્વનો પ્રશ્ન છે, દાણાદાર ઝીંક ધાતુની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. દૈનિક જીવનમાં પીએચનું મહત્વ સમજાવો. ધોવાના સોડા અને બેકિંગ સોડાના બે બે ઉપયોગો લખો. ઘણી વખત એની બનાવટ પણ પૂછે છે, કાં ધોવાના સોડાની કાં બેકિંગ સોડાની. એક દૂધવાળો અલ્પ માત્રામાં ખાવાનો સોડા તાજા દૂધમાં ઉમેરે છે તો તે દૂધ થોડું આલ્કલાઇન શા માટે કરે છે અને આ દૂધમાંથી દહીં બનવામાં વાર કેમ લાગે છે? હવે આપણે ત્રીજા પાઠના પ્રશ્ન જોઈ લઈએ. ત્રીજા પાઠની અંદર ધાતુના સામાન્ય ગુણધર્મ લખો, અથવા તો તમને તફાવત પૂછાય ધાતુ અને અધાતુ, તો એમાં સામાન્ય ગુણધર્મ જ લખવાના છે. ધાતુ અધાતુ બેયના ગુણધર્મ આવી જશે. ટૂંકનોંધ લખો થર્મિટ પ્રક્રિયા. ધાતુઓના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પદ્ધતિ સમજાવો, અથવા તાંબાની એટલે કે કોપર, તાંબુ એટલે કોપર, કોપરની વિદ્યુત વિભાજન પદ્ધતિ સમજાવવાની છે શુદ્ધિકરણ માટેની. બે એક જ છે પ્રશ્ન. ક્ષારણના ઉદાહરણ આપો, અથવા અને ભેગું પૂછે કે લોખંડનું ક્ષારણ કેવી રીતે અટકાવી શકાય છે. ટૂંક નોંધ લખો મિશ્ર ધાતુ. ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? બે ઉદાહરણ આપો. આયનીય સંયોજનોના ગુણધર્મ જણાવો, એ આઈએમપી છે. રાસાયણિક ગુણધર્મોના આધારે ધાતુ અને અધાતુ વચ્ચેના તફાવતના મુદ્દા લખો, એ પણ આઈએમપી છે. સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલ ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. ભુંજન અને કેલ્સિનેશન સમજાવો. ત્યાર પછી ચોથા પાઠની આપણે વાત કરીએ.
તો કાર્બનના કયા બે ગુણધર્મ વધુ સંખ્યામાં કાર્બન સંયોજન બનાવવાની ક્ષમતા ધરાવે છે? એમાં કાર્બનની ચતુઃસંયોજકતા અને કેટેનેશન બંને ગુણધર્મ આવી જશે, એટલે અલગ અલગ પૂછે તો પણ તમે લખી શકશો. કાર્બન સંયોજનોના ગુણધર્મ જણાવો અને ક્લોરીન અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. પાણીના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. ઓક્સિજનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. ત્યાર પછી એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહિત વર્ણવો. ટૂંક નોંધ લખો. કાર્બનના અપર રૂપો. સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું અથવા તફાવત. કાર્બનના પ્રથમ 6 સંતૃપ્ત સંયોજનોના નામ, સૂત્રો અને બંધારણ, એટલે કે methane, ethane, propane, butane, pentane ને હેક્ઝેન સુધીના લખવાના છે. સમાન ધર્મી શ્રેણી એટલે શું, તેની લાક્ષણિકતાઓ જણાવો. બંધારણીય સમઘટકો એટલે શું, ઉદાહરણ આપો, એ મહત્વનો છે. મિશેલ રચનાની ક્રિયાવિધિ સમજાવો અને સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો, બંને મહત્વના છે. હાઇડ્રોજનીકરણ એટલે શું, તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? હવે છઠ્ઠો પાઠ એ પણ આપણા માટે મહત્વનો છે. 14 માર્કનો પાઠ છે મિત્રો, વધુ મહેનત કરજો આમાં. સજીવો તેમનો ખોરાક કેવી રીતે પ્રાપ્ત કરે છે? પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપી આ ક્રિયામાં થતી ઘટનાઓ સમજાવો. ત્યાર પછી પોષણ એટલે શું, તેના પ્રકાર સમજાવો, એટલે સ્વયંપોષી અને વિષમપોષી તફાવત પણ પૂછાઈ શકે, અલગ અલગ પૂછાય કે સ્વયંપોષી પોષણ એટલે શું અને વિષમપોષી પોષણ એટલે શું. મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, અથવા તમને આકૃતિ આપશે અને એમાં ABCD આપ્યા હશે, એમાંથી તમારે એના ભાગના નામ આપી અને કાર્ય સમજાવવાના હશે. આવી આકૃતિઓ પૂછાઈ શકે છે કોઈ પણ પાઠમાંથી, ધ્યાન રાખજો. આકૃતિ આપશે અને આપણે એનું નામ નિર્દેશન કરી અને કાર્ય સમજાવવાનું હશે. આપણા શરીરમાં પ્રવેશતા ખોરાકનું શું થાય છે? પ્રકાશ સંશ્લેષણ માટે આવશ્યક કાચી સામગ્રી વનસ્પતિ ક્યાંથી પ્રાપ્ત કરે છે? આપણા જઠરમાં એસિડનું કાર્ય શું છે? તફાવત લખો. જારક શ્વસન અને અજારક છે, એ જરાક લખાઈ ગયું છે, પણ જારક શ્વસન અને અજારક શ્વસન આ મહત્વનો છે, આઈએમપી છે આ વધારે. ત્યાર પછી મનુષ્યનું શ્વસન તંત્ર પણ આઈએમપી છે. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી સમજાવો. ગ્લુકોઝના વિઘટનની વિવિધ પરિપથ સમજાવો. આમ તો જારક અજારકમાં આવી જ ગયું છે, કારણ કે ગ્લુકોઝના વિઘટનના વિવિધ પરિપથમાં જારક અને અજારક બંને આવી જાય, છતાંય મેં અલગથી આપ્યો છે. મૂત્રપિંડ નલિકાની રચના અને કાર્ય સમજાવો. મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી એમાં રુધિરનું પરિવહન સમજાવો, આ પણ મહત્વનો છે. અને છેલ્લો અમીબામાં પોષણ. આટલા પ્રશ્ન, આ 14 માર્ક આપશે, મેં 14 પ્રશ્નો આપ્યા છે તમને. ત્યાર પછી સાતમો પાઠની આપણે વાત કરીએ તો એમાં કયા કયા પ્રશ્ન છે એ જોઈએ.
આપણે ગરમ વસ્તુના સ્પર્શનો કેવી રીતે પ્રતિભાવ આપીએ છીએ? સંવેદનાગ્રાહીઓ શું છે અને મનુષ્યના શરીરમાં તેના ઉદાહરણ આપો, જેને આપણે સંવેદનાગ્રાહી અંગ કહીએ છીએ. ઉર્મિવેગ કેવી રીતે શરીરમાં વહન પામે છે સમજાવો. પરાવર્તી ક્રિયાનો અર્થ શું છે ઉદાહરણ આપો અથવા પરાવર્તી કમાન આકૃતિ સહ સમજાવો અથવા એનું કાર્ય સમજાવો. મનુષ્યનું મગજ તેના વિવિધ ભાગોના કાર્ય સાથે વર્ણવો, એટલે કે મનુષ્યના મગજ વિશે જ ટૂંક નોંધ લખવાની છે તમારે, એના જુદા જુદા ભાગ. પ્રાણી અંતઃસ્ત્રાવોની લાક્ષણિકતા જણાવો. આયોડિનયુક્ત મીઠાના ઉપયોગની સલાહ કેમ અપાય છે? મનુષ્યના અંતઃસ્ત્રાવના અસંતુલનથી સર્જાતી અનિયમિતતા એટલે ખામીઓ, જેમ કે એકદમ ઊંચાપણું, એકદમ નીચાપણું, પછી ગોઈટર થવો, ડાયાબિટીસ થવી, આ અસંતુલનથી સર્જાતી ખામીઓ છે. આવર્તન એટલે શું અને વનસ્પતિમાં જોવા મળતા જુદા જુદા આવર્તન, પ્રકાશાવર્તન, ભૂ આવર્તન, ગુરુત્વાકર્ષણનું આવર્તન, આવા આવર્તન, રસાયણાનુવર્તન એ તમારે લખવાના રહેશે. ચેતાકોષની આકૃતિ દોરી તેના કાર્યોનું વર્ણન કરો અથવા આકૃતિ આપેલી હશે, ખાલી તમારે ભાગ ઓળખી અને એનું કાર્ય કહેવાનું હશે. ત્યાર પછી આઠમો પાઠ, એક જ જાતિના સજીવો શા માટે સમાન છે? વાનસ્પતિક પ્રજનન સમજાવો અથવા તો અલિંગી પ્રજનન સમજાવો. અલિંગી પ્રજનન અને એના પ્રકાર. સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન સમજાવો, એટલે કે પુષ્પના જે અવયવ છે તેની જ વાત કરેલી છે અહીંયા. પરાગનયન એટલે શું એના પ્રકાર સમજાવો, એટલે કે સ્વપરાગનયન અને પરપરાગનયન. ટૂંક નોંધ લખો નરનું પ્રજનન તંત્ર એની આકૃતિ અને ટૂંક નોંધ લખો સ્ત્રીનું પ્રજનન તંત્ર અને આકૃતિ. અત્યાર સુધી મોટે ભાગે સ્ત્રીના પ્રજનન તંત્રની આકૃતિ જ પૂછાયેલી છે મોટે ભાગે, છતાંય બંને કરી લેવી. સાતમો, સમજાવો માસિક ચક્ર અથવા ઋતુસ્ત્રાવ. ત્યાર પછી માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ વર્ણવો, જે વસ્તીને કંટ્રોલ, વસ્તીને નિયંત્રણમાં લેવાની પદ્ધતિઓ છે, આ પણ મહત્વનો પ્રશ્ન છે. એની સાથે સાથે ગર્ભનિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવાના કયા કારણો હોઈ શકે એ પણ તમને પૂછી શકે છે. ત્યાર પછી યૌવનારંભના સમયે છોકરીઓ અને છોકરાઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે, તફાવત લખો લિંગી અને અલિંગી પ્રજનન. ત્યાર પછી નવમા પાઠની આપણે વાત કરીએ તો લક્ષણોની આનુવંશિકતા માટે આધારભૂત બાબતો જણાવો. લિંગ નિશ્ચયન, માનવનું લિંગ નિશ્ચયન યાદ રાખજો જો પૂછાય તો. માનવના બાળકનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય? કારણ કે આ પાઠના ટોટલ માર્ક 3 જ છે, એટલે મોટે ભાગે ઓબ્જેક્ટિવ પૂછાય છે, છતાંય મેં 2 પ્રશ્નો આપ્યા છે. જો કોઈ પ્રશ્ન આમાંથી પૂછે તો મોટે ભાગે તમને લિંગ નિશ્ચયનવાળો પ્રશ્ન આવી શકે છે.
ત્યાર પછી 10મો પાઠ, પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. પ્રકાશનું વક્રીભવન એટલે શું? વક્રીભવનના નિયમ પણ પૂછી શકાય, જો બે ભેગો કરીને, અમે અલગ અલગ આપ્યા છે પણ બે ભેગો કરીને પૂછી શકે કે વક્રીભવન એટલે શું, વક્રીભવનના નિયમો લખો. નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે તે કારણ સહિત જણાવો. કારની હેડલાઇટ, સોલાર ભઠ્ઠી, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટેનો અરીસો. અથવા આમાં જ આ જ પાઠ જે પ્રશ્નની અંદર કે વાહનોમાં પાછળનું દ્રશ્ય જોવા માટે અરીસા તરીકે બહિર્ગોળ અરીસાને કેમ પસંદ કરીએ છીએ, આમાં જ આવી જશે. ત્યાર પછી અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાના ઉપયોગો એ પણ આમાં આવી જશે. ભલે મેં અલગ અલગ પ્રશ્ન આપ્યા છે પણ છે એકના એક જ. ત્યાર પછી પાણીનો વક્રીભવનાંક 1.33 છે, આનો અર્થ શું થાય? હીરાનો વક્રીભવનાંક 2.42 છે, આ વિધાનનો અર્થ શું થાય? લેન્સ માટે સંજ્ઞા પ્રણાલી જણાવો. કાચના લંબઘન ચોસલામાંથી થતા પ્રકાશનું વક્રીભવન સમજાવો. આ પણ મહત્વનો છે. લેન્સનો પાવર પણ મહત્વનો છે. જોકે અહીંયા મેં બીજો પ્રશ્ન યાદ રાખજો, કાચના લંબઘન વડે થતી પ્રકાશના વક્રીભવનની આ બંને એક જ છે, એટલે બે વખત અપાઈ ગયો છે, એ એક જ પ્રશ્ન છે. કાચના લંબઘન વાળો મહત્વનો પ્રશ્ન તો છે જ. સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો જણાવો. હા મિત્રો, એક બીજું કે લેન્સ અને અરીસાના જે પ્રતિબિંબ રચાય એની રેખાકૃતિ દોરવાની હોય એ પણ પૂછી શકે છે અને કોઈ દાખલો પણ પૂછી શકે છે. પણ પ્રશ્નની દ્રષ્ટિએ આટલા, મારી દ્રષ્ટિએ આટલા પૂછાઈ શકે એવા છે. દાખલાની તૈયારી તમે કરજો, પણ મોટે ભાગે પ્રશ્નો આટલા પૂછાશે, એકાદો દાખલો પૂછી નાખે આમાંથી અને વિદ્યુતમાંથી. મેં એક પણ દાખલો આઈએમપી નથી આપ્યો, એ કોઈ પણ એકાદો પૂછે, બંનેમાંથી એક એક પૂછે એવું પણ બને. અને મેં કીધું એમ રેખાકૃતિ લેન્સની અને અરીસાની. ત્યાર પછી 11મો પાઠ, એ પણ આપણા માટે મહત્વનો પાઠ છે. ત્રિકોણાકાર કાચના પ્રિઝમમાંથી પસાર થતી વખતે શ્વેત પ્રકાશનું વિભાજન થવાનું કારણ, જે આપણે જાનીવાલી પિનારા 7 રંગનો પટ્ટો જોવા મળે છે. તો શ્વેત પ્રકાશનું વિભાજન, સૂર્યનો શ્વેત પ્રકાશ 7, આ બંને એક જ પ્રશ્ન છે પણ જુદી જુદી રીતે પૂછાય છે. સૂર્યનો શ્વેત પ્રકાશ 7 ઘટક રંગોનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ યોગ્ય આકૃતિ સાથે સમજાવો. એટલે પ્રશ્ન બંને એક જ છે પણ અલગ અલગ રીતે પૂછાય. પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપો. પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ એટલે મેઘધનુષ્ય, અને આકાશમાં મેઘધનુષ્યના નિર્માણની ઘટના ટૂંકમાં આકૃતિ દોરી સમજાવો અથવા ટૂંકનોંધ લખો મેઘધનુષ્ય. ટૂંકનોંધ લખો તારાઓનું ટમટમવું. વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત થવાનું કારણ જણાવો. ગ્રહો કેમ ટમટમતા નથી? ત્યાર પછી માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ અને એના મુખ્ય ભાગોના કાર્યો અથવા આકૃતિ આપેલી હશે. આ આઈએમપી વધારે છે.
ત્યાર પછી કાચના ત્રિકોણીય પ્રિઝમ વડે થતું વક્રીભવન આકૃતિ દોરી સમજાવો. ટૂંક નોંધ લખો. માયોપિયા લઘુદ્રષ્ટિની ખામી અથવા ગુરુદ્રષ્ટિની બંનેમાંથી એક ખામી. ત્યાર પછી આપણે 12મા પાઠની વાત કરી લઈએ. 12મા પાઠમાં કયા કયા પ્રશ્નો આઈએમપી છે? તો એમાં વાહકનો અવરોધ કઈ કઈ બાબતો ઉપર આધાર રાખે છે? વિદ્યુત પ્રવાહની તાપીય અસર સમજાવો. વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખી તેનું સૂત્ર લખો તથા એનો એસઆઈ એકમનું નામ અને એની પણ વ્યાખ્યા પૂછાય. વિદ્યુત સ્થિતિમાનનો તફાવતની વ્યાખ્યા લખવાની, એનું સૂત્ર, એનો એકમ કોણ? તો કે વોલ્ટ, અને એકમ વોલ્ટની વ્યાખ્યા, જેને આપણે 1 વોલ્ટની વ્યાખ્યા કહીએ છીએ. એવી રીતે ઓહમનો નિયમ આપો. અવરોધનો એસઆઈ એકમ વ્યાખ્યાયિત કરવા માટે કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો. વાહકના અવરોધનું કારણ સમજાવો અને સુવાહક અને અવાહક વચ્ચેનો ભેદ જણાવો. શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. બેમાંથી એક પૂછાઈ શકે એવો છે. અવરોધોના શ્રેણી જોડાણની લાક્ષણિકતા જણાવો. અવરોધોના સમાંતર જોડાણ, જો આ મેં કીધું એ સમજાવી તેના સમતુલ્ય અવરોધ, કા શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ, કા સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ. અવરોધોના સમાંતર જોડાણની લાક્ષણિકતા અથવા તો તમને અવરોધોના શ્રેણી જોડાણના ફાયદા અને ગેરફાયદા અથવા સમાંતર જોડાણના ફાયદા અને ગેરફાયદા જણાવો. શા માટે વિદ્યુત હીટરનું દોરડું ચમકતું નથી જ્યારે તાપીય ઘટક ચમકે છે? 13મા પાઠની આપણે વાત કરીએ. આપણો 13મો પાઠ ઘણો બધો ઓછો થઈ ગયો છે હવે. હોકાયંત્રની સોઈને ગજિયા ચુંબકની નજીક લઈ જતા એનું કોણાવર્તન કેમ થાય છે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? ચુંબકીય ક્ષેત્ર રેખાઓના ગુણધર્મની સૂચિ બનાવો અથવા ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા, ગુણધર્મ કયો કે લાક્ષણિકતા કયો, બે એક જ છે. ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ સમજાવો, આ મહત્વનો પ્રશ્ન છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો સોલેનોઇડ. આમ તો બુકમાં પ્રશ્ન છે એટલે પૂછાઈ શકે એવું છે. અર્થિંગ વાયરનું કાર્ય શું છે? ધાતુના સાધનોનું અર્થિંગ શા માટે કરવું જરૂરી છે? બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજીને કેમ છેદતી નથી? ટૂંકનોંધ લખો ફ્યુઝ. ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગને નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ અને વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે થાય છે? ત્યાર પછી 15મો પાઠ, કારણ કે આપણે આગળ 5મો પાઠ પણ નહોતો, ત્યાર પછી 14મો પાઠ પણ નથી અને 16મો પાઠ પણ હવે નથી, એટલે ડાયરેક્ટ હવે આ 15 છેલ્લો પાઠ છે આપણો. શા માટે કેટલાક પદાર્થો જૈવ વિઘટનીય હોય છે અને કેટલાક પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે?
એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ વિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે. નકામા કચરાના પ્રકારો વર્ણવો. ઓઝોનના સ્તરના વિઘટનમાં મુખ્ય જવાબદાર સંયોજન સીએફસી છે, સમજાવો. એટલે કે ઓઝોનના સ્તરનું વિઘટન જ સમજાવવાનું છે, પણ મેઇન ભાગ સીએફસી ભજવે છે. આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? ઓઝોનનું નિર્માણ સમજાવો. આ સાતમો પ્રશ્ન મહત્વનો છે. તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો છો? કોઈ પણ બે પદ્ધતિઓના નામ આપો. ઓઝોન એટલે શું અને તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? ટૂંકનોંધ લખો આહાર જાળ અથવા તો ટૂંકનોંધ લખો આહાર શૃંખલા. આ આહાર શૃંખલા જે છે એની અંદર પોષક સ્તર એટલે શું અને વિવિધ પોષક સ્તરોની માહિતી આવી જાય છે, યાદ રાખજો. તમે આહાર શૃંખલા લખો એટલે તમને એમાં પોષક સ્તર અને એના પોષક સ્તરોની માહિતી મળી જાય. તફાવત લખો જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય કચરો અથવા પદાર્થો. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એક માર્ગી છે, સમજાવો. અને છેલ્લો, નિવસન તંત્ર એટલે શું અને એના ઘટકો જણાવો. તો હજુ મેં કીધું એમ કાલે આપણે ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નોની વાત કરશું. મિત્રો, વિડીયોને લાઈક અને શેર કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળશું.